નમસ્કાર ખેડૂત મિત્રો આજે તારીખ ચાર ડિસેમ્બર બે હજાર પચીસ ને આજે આપણે મગફળીના તાજા બજાર ભાવ જાણીશું આજે પણ મગફળીની એવરેજ બજાર જોવા જઈએ તો ચૌદસો આસપાસ છે છેલ્લા ઘણા દિવસથી ફરી પાછો સુધારો મગફળીની બજારમાં જોવા મળી રહ્યો છે એક બે આસપાસ પણ મગફળીની બજાર નોંધાઈ રહી છે બાકી એવરેજ જોવા જઈએ તો તેરસોથી થી લઈને પંદરસો વચ્ચે મગફળીના હાલ તો જોવા મળી રહ્યા છે બાકી હજુ મોટી થી આવે પંદરસો પ્લસની તેવી હાલ સંભાવના રહી નથી આ મુજબના મગફળીના ભાવ જોવા મળી શકે છે હજુ પણ સુધારો આવશે પરંતુ મોટો નહીં આવે તો ચાલો આપણે જાણી લઈએ કે આજે મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા જેતપુર આઠસો પચાસ થી તેરસો ને પચાસ રૂપિયા પોરબંદર નવસો થી બારસો પાંચ રૂપિયા થ્રોલ આઠસો સાઠ થી તેરસો પાંત્રીસ રૂપિયા ડીસા અગિયારસો થી પંદરસો રૂપિયા સિદ્ધપુર અગિયારસો થી ને દસ રૂપિયા राजकोट एक हजार पंदर सीते हजार बेतालीस रूपया चामजोपुर आठ सौ त्रीस रूपया बोटाद नौ सौ पचास ठीको अगिय रुपया वड़गाम एक हजार पंचाशी थी बार सौ ऐसी रुपया जूनागढ़ आठ सौ एशी थी रुपया मेदड़ा नौ सौ पचास चालीस रुपया મોડાસા એક હજાર પચાસથી પંદરસો ને રૂપિયા સાવરકુંડલા એક હજારથી તેરસો ને એકોતેર રૂપિયા ખેડબમ્મા નવસો પચાસથી એક હજાર એંશી રૂપિયા અમરેલી આઠસો પચાસથી તેરસો એકોતેર રૂપિયા બાબરા એક હજાર નવથી એકવીસ રૂપિયા પાઠાવાડા અગિયારસોથી સોળસો રૂપિયા કાલાવડ આઠસોથી તેરસો રૂપિયા ધાનેરા અગિયારસો અગિયારથી ચૌદસો રૂપિયા વેરાવળ એક હજારથી તેરસો ને સત્યાવીસ રૂપિયા ભાંભર અગિયારસો થી બારસો નેવું રૂપિયા ત્રાંગધ્રા એક હજાર થી તેરસો ને દસ રૂપિયા ભાવનગર એક હજાર થી ચોરાણું રૂપિયા લાખાણી બારસોથી બારસો ને પંચાવન રૂપિયા પેલડી અગિયારસો થી એકોતેર રૂપિયા થરા અગિયારસો થી તેરસો ને રૂપિયા થરાદ અગિયારસો થી સત્યાશી રૂપિયા દિયોદર અગિયારસો નેવું થી ચૌદસો ને ત્રેપન રૂપિયા જસદણ આઠસો પચાસ થી તેરસો ને એસી રૂપિયા હળવદ એક હજાર થી બારસો ને પંચોતેર રૂપિયા કોડીનાર નવસો સિત્તેર થી તેરસો ને અઠ્યાસી રૂપિયા થારી સાતસો પંચ્યાસી થી તેરસો ને એકવીસ રૂપિયા દાહોદ નવસો વીસ થી એક હજાર રૂપિયા હિંમતનગર એક હજારથી અઢારસો રૂપિયા જામખંભાળીયા આઠસો સિત્તેરથી બારસો સાઠ રૂપિયા સલાલ એક હજારથી તેરસો રૂપિયા વાંકાનેર સાતસોથી ચૌદસો ને વીસ રૂપિયા મહુવા નવસો ચાલીસથી તેરસો એકત્રીસ રૂપિયા પાલનપુર અગિયારસોથી બારસો ને રૂપિયા જામનગર નવસોથી તેરસો ને ત્રીસ રૂપિયા અને ગોંડલ આઠસોથી તેરસો સાસઠ રૂપિયા ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો જેતપુર આઠસો થી તેરસો ને સાહીઠ રૂપિયા રાજકોટ એક હજાર પાંચ થી તેરસો ને પચાસ રૂપિયા મોરબી આઠસો પચાસ થી બારસો ને વીસ રૂપિયા જામજોધપુર સાતસો પચાસ થી તેરસો ને ત્રીસ રૂપિયા જુનાગઢ આઠસો પચાસ થી બારસો ને એસી રૂપિયા મેદડા આઠસો પચાસ થી બારસો ને ચાલીસ રૂપિયા સાવરકુંડલા નવસો પચાસ થી બારસો ને એકાવન રૂપિયા અમરેલી આઠસો થી તેરસો ને ચાલીસ રૂપિયા કાલાવડ નવસોથી ચૌદસો ને પચીસ રૂપિયા ઈડર એક હજારથી સત્તરસો ચાર રૂપિયા ભાવનગર બારસોથી બારસો 1252 બાવન રૂપિયા તલોદ નવસો પચાસથી સત્તરસો રૂપિયા કોડીનાર નવસો પચાસથી તેરસો ચાર રૂપિયા મહુવા આઠસો એકવીસથી તેરસો બાર રૂપિયા પાલનપુર બારસોથી પંદરસો સિત્તેર રૂપિયા જામનગર એક હજારથી ચૌદસો રૂપિયા અને ગોંડલ નવસો એકત્રીસથી તેરસો એકસઠ રૂપિયા